નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે દેશ અને દુનિયામાં એવી કોઈ મોટી ઘટના ઘટી નથી કે જેની ચર્ચા મુખ્ય સમાચારમાં હોય. ગઈકાલે મન કી બાતથી લાઈવ થયેલા મોદીજીની જે રત્નકણિકાઓ છે એને આજે તો સોશિયલ મીડિયામાં મમળાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, દેશના મેઇન સ્ટ્રીમ મીડિયામાં સવાર સવારે તો હિમાચલ અને ઉત્તરાખંડમાં આવેલી તબાહીની ચર્ચા હતી, એના જ સમાચારોની ભરમાર હતી. સમગ્ર ઉત્તર ભારત, ખાસ કરીને ઉત્તરાખંડ અને હિમાચલમાં ભારે વર્ષાને કારણે ચિનાબ નદીનું જળસ્તર વધતા દર્શક મિત્રો, બગલિયાર જે ડેમ છે એના દરવાજા ખોલવા પડ્યા. એટલે ભક્તોને તો એમાં પણ નહેરુની સિંધુ જળસંધિ યાદ આવી ગઈ. આજે સોમવારે સપ્તાહના પ્રથમ દિવસે સતત 4 સેશનમાં ગ્રીનમાં રહેનાર સેન્સેક્સ આજે રેડમાં ખુલ્યો. દેશી કે વિદેશી રોકાણકારોએ આજે બજારથી થોડી દૂરી બનાવી, એને કારણે અન્ય રોકાણકારોએ આજે પ્રોફિટ બુકિંગ કરાવી દીધું. સેન્સેક્સ 452ના ઘટાડા સાથે 83,606 પર, તો નિફ્ટી 120 ડાઉન જઈ 25,517 પર અને બેંક નિફ્ટી 131 તૂટી 57,312 પર સેટલ થયો. અદાણી એન્ટરપ્રાઇઝનો શેર 21 પોઈન્ટ તૂટી 2642 પર, માફ કરજો, 2624 પર બંધ રહ્યો અને ડોલર સામે રૂપિયો નબળો પડી 85.75 પર પહોંચ્યો. એ જ છે મુખ્ય સમાચાર. દેશ દુનિયામાં બ્રેકિંગ ન્યૂઝના અભાવે ભારતીય news ચેનલો આજે ઉત્તરાખંડ હિમાચલના પૂર પૂરતી સીમિત. ભારે વરસાદને કારણે ચિનાબ પરના બગલિયાર ડેમના દરવાજા ખોલતા ભક્તોને નહેરુજીની સિંધુ જલસંધિ યાદ આવી. પ્રોફિટ બુકિંગને કારણે આજે બજાર ડાઉન. સેન્સેક્સ 452, નિફ્ટી 120, બેંક નિફ્ટી 131 ડાઉન. અદાણીનો શેર 21 તૂટી 2624 પર, ડોલર સામે રૂપિયો 85.75 પર સ્થિર. આજે નિવૃત્ત થતા ભાજપીઓના વહાલા ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ વિકાસ સહાયને સવારે થયેલી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની બેઠક ફળી. સરકારે 3 મહિનાનું એક્સટેન્શન આપતા વિદાયમાનની તૈયારીમાં બાંધેલો તંબુ સંકેલાયો.
ગ્રીન બુકના વિમોચન માટે ત્રિવેન્દ્રમ ગયેલા મેયરની કેબિન પર આપનું હલ્લા બોલ. મેયરની નેમ પ્લેટ પર લગાવી કાલિખ. સૂત્રોચ્ચાર સાથે આપના કાર્યકરોએ નેમ પ્લેટ તોડી પગથી કચડતા ધસી આવેલી પોલીસે આપના કાર્યકરોની કરી ધરપકડ. સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યાની કલમ લગાડી. ભાજપી શાસકોની માનવસર્જિત ભૂલને કારણે Vadodara માં 3 વાર આવ્યું વિનાશક પૂર. Vadodara વાસીઓને થયું કરોડોનું નુકસાન. વિશ્વામિત્રી નવસર્જનમાં થયો કરોડોનો ભ્રષ્ટાચાર. શહેરના તમામ એકલવીરો એક થયા. બોટ, લાઈફ જેકેટ અને અલેસા સાથે પહોંચ્યા કલેક્ટર કચેરી અને વિજિલન્સ તપાસની કરી માંગ.